નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું શમણાની રાખ ભાગ 7. શીલાની વાત સાંભળીને મુન્નીબાઈએ નિર્ણય લીધો કે શીલાને ધંધે નહીં બેસાડે. ખબર નહીં પણ કેમ મુન્નીબાઈને શીલામાં પોતાનું પરછાઈ દેખાતી હતી, એટલે દિલથી લાગણીઓથી પોતાની દીકરી માનવા લાગ્યા. કોઠા પરની બીજી છોકરીઓ આ બધું જોઈને ઈર્ષ્યામાં બળી જતી. આટલી ગુસ્સાવાળી મુન્નીબાઈનામાં આવું પરિવર્તન આવ્યું કઈ રીતે? પણ મુન્નીબાઈએ પણ આખરે એક સ્ત્રી જ હતી ને? જેવી પોઝિશન શીલાની છે એ જ પરિસ્થિતિમાંથી મુન્નીબાઈ ગુજરી ચૂકી હતી. મુન્નીબાઈ પણ ખૂબ જ સુંદર દેખાતી હતી ને એ યુપીના એક નાનકડા ગામમાં રહેતી હતી ને ત્યાં એના જ મહોલ્લામાં રહેતા ફકીર નામના યુવાન સાથે પ્રેમમાં પડી ને છેવટે મા બાપનો વિરોધ જઈને ફકીર સાથે ભાગીને લગ્ન કર્યા. ગામડું છોડીને આ જ મુંબઈ શહેરમાં લઈને આવ્યો હતો ફકીર ને થોડા મહિનામાં જ મુન્નીબાઈએ પણ એક દીકરીને જન્મ આપ્યો હતો, પણ અપૂરતા પોષણના કારણે બીજે જ દિવસમાં મૃત્યુ પામી. ધીરે ધીરે મુન્નીબાઈને ખૂબ પસ્તાવો થયો કે એણે બહુ ખોટા વ્યક્તિ સાથે લગ્ન કર્યા છે ને આજે શીલા સાથે સુલેમાને કર્યું એવું જ ફકીરે મુન્નીબાઈએ કર્યું હતું. એ દિવસે મુન્નીબાઈ બહુ જ દુઃખી થયા હતા. બહુ આજીજી કરી હતી અહીંથી નીકળવા માટે, પણ એ અહીંથી નીકળી ના શક્યા ને અસહ્ય માર પડ્યો ને ભૂખ્યા રહેવું પડ્યું, એટલે ના છૂટકે કોઠાની રોનક બનવું પડ્યું. જિંદગીમાં કદી કોઈ સુખ મળ્યું નહોતું ને ત્યાં કોઠા પર આવતા વાસનાના ભૂખ્યા શેતાનોનો ખૂબ ખરાબ અનુભવો થતાં મુન્નીબાઈને પુરુષો પ્રત્યે નફરત થઈ ગઈ હતી ને આમ મુન્નીબાઈ બધું ભૂલી કોઠાની રોનક બની બેઠી ને એમની આવડત ને હોશિયારી જોઈને કોઠાની માલકીન વીણાબાઈએ ઉંમર થતાં આખો ધંધો ને કોઠો મુન્નીબાઈને સોંપી દીધો ને મુન્નીબાઈએ પ્રેમમાં દગો ખાધો હતો ને દુનિયામાં જેટલા સારા લાગ્યા એ બધા પુરુષોએ એનો ઉપયોગ કરી છોડી દીધી હતી. એટલે કિસ્મતની ઠોકરો ખાઈ મુન્નીબાઈએ કોઠાને પોતાનું ઘર માની લીધું. ભગવાને મુન્નીબાઈને રૂપની સાથે ગુણ અને અવાજ બહુ સરસ આપ્યો હતો.
મુન્નીબાઈ તંબુરો લઈ સાંજે ગીત ગાતા ત્યારે આખા કોઠામાં જાણે રોનક આવી જતી ને આખો કોઠો પુરુષોથી ભરાઈ જતો ને સારી એવી કમાણી મુન્નીબાઈના લીધે થતી. આમ વર્ષ વીતી ગયા ને વીણાબાઈ કેન્સરમાં મૃત્યુ પામ્યા ને કોઠાની જવાબદારી મુન્નીબાઈએ સંભાળી લીધી. 3 માળની હવેલી જેવો મોટો ઢગલો મિલકત વીણાબાઈએ મુન્નીબાઈના નામે કરી દીધી હતી. આ હતી વાત મુન્નીબાઈની. મુન્નીબાઈએ આજે વર્ષો પછી પહેલી વાર પોતાના મનની, જીવનની બધી વાત શીલાને કરી હતી ને શીલાને પોતાની દીકરી જ માનતા હતા. ને હવે શીલા પણ ધીરે ધીરે કોઠાને પોતાનું ઘર માનવા લાગી. પણ હા, શીલાને તયખાનામાં જવાની છૂટ બિલકુલ નહોતી. મુન્નીબાઈએ સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું હતું કે સાંજે રૂમની બહાર નીકળવું નહીં ને તયખાનામાં પગ તો મૂકવો જ નહીં. મુન્નીબાઈએ શીલાને પોતાની દીકરી માની લીધી હતી એટલે એ કદી શીલાને કોઈની વાસનાનો ભોગ નહીં બનવા દે. ને હા, આ ગંદા એરિયાની બહાર પોશ વિસ્તારમાં મુન્નીબાઈનો એક મોટો બંગલો હતો, જ્યાં એનું નામ મધુવન બંગલો હતું. ને જ્યારે મુન્નીબાઈ દુઃખી હોય ત્યારે આ બંગલે આવીને આરામ કરતા. મુન્નીબાઈના મનમાં એક વિચાર ઝબક્યો કે જો હવે શીલાને દિલથી પોતાની દીકરી માની લીધી છે તો અહીંના આ બદનામ એરિયામાં આ તયખાનામાં રાખવી ઉચિત નથી. એટલે 2-3 દિવસ પછી બંગલાની સાફ સફાઈ કરીને શીલાને ત્યાં જ શિફ્ટ કરી દઈશ ને રાત્રે મોડા મોડા હું રોજ ઘેર જતી રહીશ ને શીલાનું ભણવાનું પાછું ચાલુ કરી દઈશ. મુન્નીબાઈએ આખી જિંદગી આવી કેટલી સ્ત્રીઓને આ નર્કમાં ધકેલી, બળજબરી કરી ધંધો કરવા મજબૂર કરી હતી ને હવે એમનું સંપૂર્ણ હૃદય પરિવર્તન થઈ ગયું ને હવે આજ પછી એ ક્યારેય કોઈ યુવતીને ધંધો કરવા માટે મજબૂર નહીં કરે. હા, જે છોકરીઓ પોતાની ઈચ્છાથી ધંધો કરશે. આમ મુન્નીબાઈનું આટલું મોટું હૃદય પરિવર્તન જોઈને કોઠામાં જાણે રોનક આવી ગઈ. કોઈની રોકટોક નહીં કે કોઈ જબરજસ્તી નહીં. જે યુવતીઓને પૈસા કમાવા હોય એ જ કામ કરે ને કોઈની સાથે બળજબરી તો બિલકુલ નહીં. હા, એ વાત પણ એક કડવી સત્ય હતી કે આ તહખાનામાં આવેલી બધી જ યુવતીઓ વધુ પૈસા કમાવાની લાલચથી આવી હતી. એ એમની જાતે જ આવી હતી. હા, ચાર પાંચ છોકરીઓ એવી હતી કે જેને સુલેમાન અને બીજા પુરુષો પ્રેમની જાળમાં ફસાવી એનો ઉપયોગ કરી પછી અહીં વેસી ગયા હતા. ને રાત્રે આ એરિયાની રોનક વધી જતી. આ એરિયાનું નામ હતું ચાંદની ચોક. ને ચાંદની ચોકમાં રાત્રે જાણે દિવસ ઉગ્યો હોય એવું લાગતું. ને અહીં રોજ રાત્રે જાણે મેળો જામતો ને મધુર સંગીત લોકોને ત્યાં જવા માટે મજબૂર કરતું. કોઠાની આજુબાજુ આખા ચાંદની ચોકમાં બીજા નાના મોટા ઘણા કોઠા હતા, પણ મુન્નીબાઈનો કોઠાની વાત જ કંઈક ઓર હતી. એની રોનક પણ કંઈક ઓર જ હતી. એટલે મુન્નીબાઈના કોઠા પર ભીડ જામતી ને રાત્રે અહીં લોકો જન્નતમાં આવતા હોય એવું લાગતું હતું. મુન્નીબાઈના કોઠા પર ભીડ જામતી ને આજુબાજુના લોકોને ઈર્ષ્યા આવતી. મુન્નીબાઈના કોઠા પર દુનિયાની સૌથી સુંદર યુવતીઓ હતી ને મુન્નીબાઈ મોં માંગ્યા દામ આપીને ખરીદી લીધી હતી. હવે મુન્નીબાઈના કોઠામાં આવ્યા પછી શીલાના જીવનમાં શું મોડ આવશે એ જાણવા માટે સાંભળો આગળનો ભાગ 8. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.